જય હિન્દ મિત્રો, POLICE PATHSHALA YouTube channel પર આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મળી ગયા છે નવા વિડીયોમાં નવા ટોપિકની સાથે. કોન્સ્ટેબલની ભરતીમાં કોર્ટ કેસ થયો છે, તો હવે ઘણા બધાના મનમાં પ્રશ્ન ઉદ્ભવ્યો છે કે હવે ભરતી લંબાશે, ગુજરાતીના પ્રશ્નો રદ થશે હવે કે નહીં થાય? તો આ બધાની આપણે આગળ વિડીયોમાં ડિટેલમાં ચર્ચા કરીશું. તો આપણે સૌપ્રથમ અહીંયા તમે જો નાનકડી માહિતી જોઈ શકો છો, જે કોર્ટમાં પિટિશન થઈ છે એની અહીંયા નાનકડી માહિતી છે અને આગળ આપણે ડિટેલમાં ચર્ચા કરીશું. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ આપણને આ માહિતી ક્યાંથી મળી? તો જે પિટિશનર છે ને ત્યાંથી જ આપણે આ માહિતી લઈને આવે છે તમારા સમક્ષ. જો અહીંયા પ્રોફેસર ડોક્ટર બીસી રાઠોડ, આમને જ પિટિશન દાખલ કરી છે બધા વિદ્યાર્થીઓને સાથે રાખીને. તો હાઈકોર્ટમાં આપણે જે મેટર દાખલ કરી છે તેની માહિતી એમણે પોતે જ માહિતી આપી છે. જો detail of the new matter filed by URS under, તો અહીંયા પાર્ટીઝનું નામ છે Praful Sahebrao Patil versus State of Gujarat. અહીંયા ફાઇલિંગ નંબર બી છે, સીએનઆર નંબર બી છે અને આ જુઓ ડેટ ઓફ ફાઇલિંગ 20/8/2025, એટલે કાલે જ આ પિટિશન દાખલ થઈ છે. તો અત્યારે પિટિશન દાખલ થઈ ગઈ છે, પર અત્યારે જે હિયરિંગની ડેટ છે એ નથી આવી. તો હવે હિયરિંગની ડેટ શું આવશે, જજ સાહેબ શું કહે છે, એ બધાની અપડેટ બી હું આ ચેનલ પર સૌથી પહેલાં લાવીશ. તો તમે જો ચેનલ પર નવા હો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારી બધી અપડેટેડ વિડીયો તમારા સુધી સૌ પ્રથમ પહોંચી શકે. તો આ તો પિટિશનની વાત હતી. હવે આ પિટિશનથી શું ભરતી લંબાશે કે નહીં લંબાય, આગળના કોર્ટ કેસના ચુકાદો શું છે, જે ચાલુ કેસ છે એના શું નિર્ણયો છે, એ બધાની પહેલા આપણે વાત કરી લઈએ. તો સૌ પ્રથમ તમે આ ફોટો જુઓ, આ સીસીનું છે. સીસીમાં જે કોર્ટ કેસ થયો છે એનો ફોટો છે. તો આમાં સૌપ્રથમ તમે અહીંયા જુઓ, નેક્સ્ટ લિસનિંગ ડેટ શું છે આની? જો નેક્સ્ટ હિયરિંગ ડેટ છે 10/10/2025, એટલે 10 ઓક્ટોબર 2025માં છે. અને આના પછી હું તમને એક ફોટો બતાવું છું, પહેલા તમે આ જોઈ લો. જો આ પિટિશનરનું નામ છે, અહીંયા બધું આપેલું છે, State of Gujarat, Gujarat Subordinate Service Selection Board, પછી ટીસીએસનું બધું આ માહિતી આપેલી છે. એટલે સીસી ગ્રુપ એ અને બીનું જે કોર્ટ કેસ થયું હતું એની માહિતી છે. ખાસ તમે આના ઉપર ધ્યાન આપજો કે નેક્સ્ટ હિયરિંગ ડેટ ક્યારે છે, 10/10/2025. હવે તમને હું એક બીજો ફોટો બતાવું. જુઓ, આ છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ પસંદગી કાર્યક્રમ બાબતનું આ છે, જે ડીવી ચાલુ હતું, અત્યારે તો પતી ગયું છે. તો હવે અહીંયા જો પ્રમાણપત્રોની ચકાસણીની તારીખ અહીંયા છે 13/8/2025. આ દિવસે બધું ડીવી કમ્પ્લીટ થઈ ગયું છે, જેટલી પણ પોસ્ટ હતી એ બધી ભરાઈ ગઈ છે.
અને કોર્ટમાં તો હજુ કેસ ચાલુ જ છે, કોર્ટમાં હજુ તારીખો જ પડે છે. અને અહીંયા ફાળવણી પત્ર બી આપી દીધા, જે ખાતા ફાળવણી પત્ર હતા એ બધાને આપી દીધા છે. હવે ખાલી નિમણૂક પત્ર બાકી છે, જે બી એક દિવસ સીસી ગ્રુપ એ અને બી બંનેના મળીને લગભગ કદાચ આપી દેશે. તો ગ્રુપ સીસી ગ્રુપ એમાં જે છે ને એ તો આખી ભરતી નિમણૂક પત્ર ફાળવણી સાથે, નિમણૂક પત્ર તો નથી, ફાળવણી પત્ર એમાં બી બધાને આપી દીધા છે જે ખાતાઓ જેને જે મળ્યા છે. અને ગ્રુપ બીમાં બી 13 તારીખે બધું ડીવી કમ્પ્લીટ થઈ ગયું છે અને કોર્ટમાં તો હજી કેસ ચાલુ જ છે. તો આના પરથી એ તારણ નીકળે છે કે કોર્ટ કેસ થાય કે કશું બી થાય, ભરતી એની એની રીતે ચાલુ જ રહે છે. કોર્ટનું જે નિર્ણય આવશે એ જ્યારે આવશે ચુકાદો ત્યારે બધાને માન્ય રહેશે. પર અહીંયાથી આ તમે જોઈ શકો છો, જુઓ અહીંયા હજી તો નેક્સ્ટ હિયરિંગ ડેટ જ પડે છે 10/10/2025 ને અહીંયા 13/8/2025 સુધી તો બધું કમ્પ્લીટ થઈ ગયું છે. તો એવું નહીં થાય કે ભરતી લંબાશે હવે કે ભરતીમાં બધું અટકી જશે, તો ભરતી તો એની એની રીતે ચાલુ જ રહેશે. તો જુઓ કે કોન્સ્ટેબલની ભરતી લંબાશે કે નહીં, તો કોર્ટ કોર્ટનું કામ કરશે અને ભરતી બોર્ડ ભરતીનું. જેમ સીસીના કેસમાં થયું એમ ચાલુ કેસમાં ભરતી પ્રક્રિયા પૂર્ણ કરી દીધી. હજી તો કેસ ચાલુ જ છે, નેક્સ્ટ ડેટ આવે છે હિયરિંગની, અને સીસી ગ્રુપ એ અને બી બંનેના ખાતા ફાળવણી પત્રક આપી દીધા છે, બધું ડીવી કાર્યક્રમ બી પતી ગયું છે. એટલે કોન્સ્ટેબલમાં બી એવું જ થશે, કોર્ટમાં કેસ ચાલતો રહેશે પણ ભરતી બોર્ડ તો એની પ્રક્રિયા ચાલુ જ રાખશે, એનું કોઈ લંબાશે નહીં ભરતી. અને ગુજરાતીના પ્રશ્ન બાબતે કોર્ટે જે ચુકાદો આપે એ બધાને સ્વીકારવું પડશે. હવે એમાં જોવાનું રહ્યું કે કોર્ટ શું કહે છે, રદ કરે છે કે નથી કરતી, એ બધું કોર્ટ ઉપર છે અને એ જે બી ચુકાદો આપે આપણે સ્વીકારવું પડશે. અને પછી જે બીજી અદાલતમાં જે પડકારે, જેમને પડકારવું એ પડકારશે, બાકી જે ચુકાદો આપે આપણે બધાને સ્વીકારવું પડશે. તો આ હતું આપણું કોન્સ્ટેબલ કેસ અપડેટ બાબતે વીડિયો. તો આવા ને આવા અપડેટેડ વીડિયો સાથે હું તમારા સમક્ષ આવતો રહીશ. જો તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને LIKE કરજો અને ચેનલને ખાસ SUBSCRIBE કરજો. તમે SUBSCRIBE કરીને રાખશો તો આનો અપડેટેડ જે બી નેક્સ્ટ જજ સાહેબ જે ચુકાદો આપશે કાં તો હિયરિંગમાં શું કહ્યું એ હું તમારા સમક્ષ સૌથી પહેલાં લઈને આવીશ. તો ચેનલને ખાસ SUBSCRIBE કરજો અને તમે એને ગમ્યો હોય વીડિયો તો વિડીયોને SHARE પર કરજો અને તમે ટેલિગ્રામમાં ન જોડાયો તો Telegram ગ્રુપમાં બી જોડાઈ શકો છો. હું ટેલિગ્રામની લિંક ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ. તો મળશું આવા ને આવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય હિન્દ, જય ભારત.